Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 20મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે જેવી રીતે આજના શાસ્ત્રપાઠ આશા આપે છે, તમારા જીવન પણ, તમારા દરેક હેતુ માટે પણ પ્રભુ આશા આપે છે. તમારી આશામાં તમે સફળતા પ્રાપ્ત કરો એટલા માટે વિશે પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. લૂકનો ગ્રંથ, પહેલો અધ્યાય, 26થી 38મી કલમ સુધી. છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગબ્રિયલને ગાલિલ પ્રાંતના નાસરેત નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાઉદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું, પ્રણામ, તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે, પ્રભુ તારી સાથે છે. આ વચન સાંભળી તેઓ શોક પામ્યા અને વિચાર કરવા લાગ્યા, આ તે કેવા પ્રકારના પ્રણામ? ત્યારે દેવદૂતે તેમને કહ્યું, ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે. જો તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે, તેનું નામ તું ઈસુ રાખજે અને એ મહાન હશે અને પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજ સિંહાસન આપશે અને તે યુગોના યુગો સુધી ઇસરાયેલી પ્રજા ઉપર રાજ્ય કરશે. તેના રાજ્યનો અંત આવશે નહીં. મરિયમે દેવદૂતને કહ્યું, એ શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી. દેવદૂતે જવાબ આપ્યો, પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને તને પરાત્પરનો પ્રભાવ તને છાઈ દેશે અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે. અને જો, તારી સગી એલિઝાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે અને જે વાંઝણી કહેવાતી હતી તેને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે, કારણ ઈશ્વરને કશું અશક્ય નથી. મરિયમે કહ્યું, હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારે વિશે સાચી પડો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દેવદૂત ગબ્રિએલ, ગઈકાલના શુભ સંદેશ સાંભળ્યું. દેવદૂત ગબ્રિએલ જકરિયાને સંદેશ આપે છે અને એ જ ગબ્રિએલ યોસેફને સપનામાં દેખાય છે, સંદેશ આપે છે અને આજના શુભ સંદેશમાં મરિયમને સંદેશ આપે છે.
સ્નાનસ્કારક યોહાનનું કે પ્રભુ ઈસુનું જન્મ બંને સરખું લાગે, પણ સરખું નથી. ઝખરિયા અને એલિઝાબેથ બાળક માટે પ્રાર્થના કરી હતી અને ઈશ્વર એમાં સફળતા આપે છે. એમની માગણી, એમની પ્રાર્થના સાંભળી એમનું જીવન સફળ બનાવે છે. મરિયમના જીવનમાં એણે ધાર્યું પણ ના હોય, કલ્પના પણ ના કરી હોય, એ બાબતે લઈને ઈશ્વરના દેવદૂત મરિયમ પાસે આવે છે. ઈશ્વરની જે યોજના હોય, એક વ્યક્તિ દ્વારા, માનવજાતને એક માણસ દ્વારા, એક સ્ત્રી દ્વારા એ સફળતા પ્રાપ્ત થવાનું છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મરિયમના જ્યારે દેવદૂતનો સંદેશ સાંભળ્યો ત્યારે મરિયમને ડર, મૂંઝવણી અને કન્ફ્યુઝન. એક નાની છોકરીના જીવનમાં આટલું મોટું જવાબદારી એટલે એ ડરે છે. એટલે દેવદૂત પોતે કહે છે, ડરીશ નહીં. અને પછી પૂરી ખાતરી આપે છે, જે થશે એ ઈશ્વરના પ્રભાવથી થશે. મરિયમ કહે છે, હું તો પતિગમન કરતી, શી રીતે થશે? અને ફરી જવાબ આપે છે, ઈશ્વરને કશું અશક્ય નથી એમ કરીને. અને એ દાખલો પણ આપે છે, એલિઝાબેથના જીવનમાં જે થયું એવી રીતે તારા જીવનમાં પણ થશે. જો એલિઝાબેથના જીવન ઘડપણમાં અશક્ય વસ્તુ શક્ય બન્યું હોય, એવી જ રીતે તારા જીવનમાં પણ ઈશ્વરને કશું અશક્ય નથી એમ કરીને કેવી રીતે એ મા બનશે એ બાબત સમજાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ આગમન ઋતુ એક આશાનું ઋતુ છે. આજનો શુભ સંદેશ આપણે બધા માટે આશા આપે છે. એ બીમાર હોય, જાત જાતની તકલીફ હોય, મુશ્કેલી હોય, નિષ્ફળતા હોય, ગમે તે પ્રકારની હોય, આશા આપે છે. એક એક બાબતમાં આશા આપે છે. જ્યારે માણસના જીવનમાં એ અશક્ય હોય, ઈશ્વરને કશું અશક્ય નથી એમ કરીને આપણને પૂરી ખાતરી આપે છે. ખાસ કરીને ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો શુભ સંદેશ આપણે એ સમજાવે છે, ઈશ્વર બે બાબત કરવા માગે છે. જ્યારે આપણી ઈચ્છા એમની ઈચ્છા કરીને એ સ્વીકાર કરે છે. ઝકરિયા અને એલિઝાબેથ એમની ઈચ્છા રજૂઆત કરી પ્રાર્થનામાં, ઈશ્વર એ સ્વીકાર કરે છે. અને એવી જ રીતે જે ઈશ્વરની ઈચ્છા હોય એ આપણે આપણા જીવનમાં સ્વીકાર કરવાનું છે. એટલે આપણી ઈચ્છા ઈશ્વર પૂરી કરે છે અને ઈશ્વરની ઈચ્છા માટે આપણે સંપૂર્ણ સહકાર આપવાનો છે. જે મરિયમ પોતે ઈશ્વરની ઈચ્છા માટે, હું તો ઈશ્વરની દાસી છું, એટલે સંપૂર્ણ રીતે સમર્પણ નહીં, પણ સંપૂર્ણ રીતે એમના જીવનમાં શરણ પામે છે. હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારી વિશે સાચી પડો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ અદ્ભુત સંદેશ લઈ આપણે પણ ઈશ્વરની યોજના આપણા જીવનમાં સફળતા થાય એ માટે પ્રાર્થના કરીએ. અને સાથે સાથે શાસ્ત્ર આપણે સમજાવે છે કે આપણી ઈચ્છા પણ પ્રભુ હંમેશા આપણી એક એક પ્રાર્થના સાંભળે છે, આશા આપે છે, હિંમત આપે છે અને શક્તિ આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાને સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. બોલો દિવ્ય દયાનો જય.